માતાજી, જય રામાપીર, જય સિયારામ. કેમ છો બધા, મજામાં ને? તો વાંધો નહીં. અને આજ તો જો મારી મજા બગડી ગઈ છે, મને આમ મજા જેવું નથી, એટલે હવાનું કાંઈ કામે નથી થયું. અને હવાનું કામ બધું મેં બપોર પછી કર્યું એટલે, અને વ્લોગે આજ મેં બહુ મોડો ચાલુ કર્યો છે. અટાણે સાત વાગી ગયા છે ને મારે રસોઈ બનાવવાની છે. હવે ધીમે ધીમે દવા ભીધી છે ને તો થોડું ખારું છે, તો મેં ધીમે ધીમે રસોઈ બનાવી નાખું. તો કાંઈ નહીં, હાલો હવે રસોઈ બનાવી નાખું. તો મારે સેવ ટમેટાનું શાક ને બાજરાના રોટલા બનાવવાના છે. તો જો મેં અહીંયા સેવ લઈ આવી છું અને ટમેટા લીમડા બધું રાખી દીધું છે. તો જો સેવ ટમેટાનું શાક બનાવી નાખ્યું છે અને બાજરાના રોટલા બની ગયા છે. અને એક અહીંયા રૂદુ હાટો નાનો એવો બાજરાનો રોટલો ચડે છે. આજ બધા હાટું છે ને બાજરાના રોટલા જ બનાવ્યા છે, કારણ કે મને મજા નથી ને એટલે મેં કીધું ફટાફટ બની જાય એવું કરી નાખું. અને ઓમે સેવ ટમેટાનું શાક ને બાજરાનો રોટલો રુદુના પપ્પાને ભાવે એટલે ખાઈ લે છે. અને કદાચ ન ભાવે તો એક દી મજા ન હોય તો તો હવે રોડવી લઈ, બીજું તો શું કરું. રુદુ જો ગીત ગાય છે, ધીનતા ધીનતા ગાતો ગા નહીં અહીંયા કાઢ નહીં હંતાઈ જાય હો પણ હાવ જો
બહુ ગળો છે ભાઈ. અમારો છોકરો બિચારો ગળો ખાતા શકાય છે.
વીડિયો ચાલુ કરું ને એટલે હંતાઈ જાય, કોણ જાણે હું એને શરમ આવતી હોય, નકર બોલે તો એવું હશે મજાનું મજા આવે એવું મીઠું મીઠું. પાછો જો ભાઈ જો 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 કેમેરો એની બાજુ થાય ને એટલે ભાગે એવો હશે, નકર તો એવું મીઠું મીઠું બોલે મજા જ આવે સાંભળવાની. કઈ નહીં, જો રંધાઈ ગયું છે ને તો પેલા રુદુને ખવડાવી દઉં. કા રુદુ ભૂખ લાગી ને ખાવું ને તારે?
મમ્મી નાનું છે.
તારે હાટો નાનો રોટલો બનાવ્યો જો મેં અહીંયા રહ્યો, જો ધગે છે પણ ગરમ ગરમ છે, ધગી જાય હેડમાં, ધગી જાય બેટા.
મમ્મી બીજું નાનું છે.
હે બીજો નાનો નથી કર્યો, બીજો તો મોટા મોટા કર્યા છે.
બીજો
તારે એક હાટું તું નાનો છો ને એટલે તારા હાટું નાનો રોટલો છે હો, ખાવો ને તારે.
યો દાદી દવા તું તારી જાવ
જો રુદુને તો છે ને કાસરી બહુ ભાવે એટલે એ લુખી કાસરી ખાવા માંડ્યો છે. જો શાક ને રોટલા ને આયા પડ્યું છે ને એ લુખી કાસરી ખાય છે. જો લુખી ખવાય? ન ખવાય. બહુ ભાવે તને? મોઢું બહુ ભાવે?
કા બોપાયા
તમે હરખું બોલ ને એમ બોલે.
હાલો ખાવા કે કાસરી, કોઠીંબાની કાસરી.
આવું તો તુજી.
હા જો ખાવા માંડ્યો. જો લુખી કેમ ભાવતી હશે? છોકરાને બહુ ભાવે કા કાસરી. અમે જો મૂકી દીધી, જો એ પાછી લઈ લીધી. આખી આખી ન ખાઈ જતો ભાઈ, શાક રોટલામાં બોરીને પછી માથેથી કાસરી ખાવાની હોય. રુદુ ખાઈ. તો જો રુદુન પપ્પા આવી ગયા છે અને રુદુ ગયો તો ડેલો ખોલવા. કે પપ્પા ઊભા રહ્યો, હું ડેલો ખોલું છું. હવે આગળ બે આવશે. જો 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 સાયકલો થવા માંડ્યો.
નથી કાંઈ લીધું
જો એને પપ્પા આવ્યા ને એટલે સીધો સાયકલો થવા માંડ્યો. હું લઈ આવ્યા
દૂધ.
દૂધ? રુદુન પપ્પા આવે ને તો અહીંયા આવે, ડેરીએથી લેતા આવે.
અરે અડમાં અઢાર છે તારા.
રુદુને ખાવું છે મંચુરિયમ. કાયમ કાયમ ન ખાવાનું હોય બટા મંચુરિયમ.
મંચુરિયન ત્યાં પતી ગયું, પતી ગયું મંચુરિયન. કાલ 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 હે શું નામ કાલ અહીં પકડે.
બે દૂધ લઈ આવ્યા. જો એક ખાવાનું છે આ ને આ ચા કરવાનું સવારે. જો રુદુ એક કરી દીધું ખા. તો તમારી પાસે કેવો ચાઈગલો થાય જો.
અને વડાને મંચુરિયન નો હોય, પતી ગયું. ત્યાં હાવજ બેઠા છે બે બે હાવજ છે. ત્યાં હું જોતો ને બે હાવજ હતા, બટકું ભરી જાય એટલે પછી બે આવ્યો.
તો હાલો હવે જમવા બેસવાનું છે.
ચાવી લઈ લે.
ભૂખે એવી લાગી છે કારણ કે નવ વાગી ગયા છે. રુદુ પપ્પા નવ વાગે છે આવે, એટલે હવે જમી લઈ. આજ તો જો છે ને અમે રસોડામાં બેઠા છે જમવા, કારણ કે છે ને બાયણે બહુ ઠંડી લાગે ને પપ્પા તો કોઈના વયા ગયા છે ખાઈને. અમે હું આ છોરવામાં રહીને જો બે બાજરા રોટલા ચોરી નાખ્યા છે બે ભેગું.
એટલું બધું કોણ ખાહે? આમ જોતો એને સોઈ રહી.
હું ખાય હું ખાય હું મને શિયાળો છે ને એટલે ભૂખ.
મારે થોડુંક જ ખાવું.
હા તો પણ આપણે બે ખાવું.
મારું નતો જો.
રુદુ ખાહે કા? રુદુ ખાવા લાગે ને આ આમાં શાક ઘટ્યું કે હું એલા જાઉં
ના ના થઈ જાય.
થઈ જાય બધું થોડું
બધું નાખી દીધું શાક.
પપ્પા મને પૂરો તો જો પપ્પા.
નાખવું હો.
હે
હાલો અમે તો છે ને
મારે તે પટ્ટો જો.
નેટ પૂરું થઈ ગયું. નેટ પૂરું નથી એમાં બેટા. યાર અટાણે રાતે પ્રોબ્લેમ થાય છે.
પૂરો જો મમ્મી.
ઘડીક હવે છે ને તો ફોન વગર જોવાય ઓલો ખવાય બટા. મારા રુદુને છે ને ખાવાના ફોન પેલા જોઈએ.
આજે
શું કરું, એવી આદત ખરાબ છે ને.
એ પૂરો જો પપ્પા.
નેટ પૂરું નથી ઘટ્યો તો એને આપણી ભાઈ છે ખાહે.
હાલે.
તો હાલો જો સોરાઈ ગયું છે અને આ ડુંગળીની બે ગાંઠ લઈ લીધી છે મેં. આ બે ડુંગળીની ગાંઠ આગળ ફોલી નાખીને પછી ખાવાની મજા આવી જશે, જામમાં પડી જશે. અટાણે તો મને છે ને સારું થઈ ગયું છે એટલે મને આમ ખાવાનું મન થાય છે. બાકી મેં સવારે નથી ખાધું ને બપોરે નથી ખાધું, અટાણે હું ખાઈ હરખું મજા નહોતી ને એટલે. આ તો કાંઈ નહીં, હાલો તમે બધા આવી જાઓ જમવા.
એવું ખાશો
આ તુવેર જો,
હું છે
તુવેર લીલી તુવેર હોય ને એને શેકી જો. શાક બનાવું તો પણ પછી શાક ન ભાવે તો એટલે કોઈ દી બનાવ્યું નથી ને, એટલે જો શેકીને અમને મજા આવે, ઓરા ઓરા જેવું લાગે.
ઓરા થોડાક હોય કે તુવેર તુવેર છે ને તુવેરના ઓરા હોય, માંડવીના ઓરા હોય, માંડવીના ઓરા હોય એટલે
એટલે ઓરા જેવો સ્વાદ આવે હું એમ, એટલે ઓરા જેવો સ્વાદ આવે એમ કહું.
પણ નહીં, હવે તાર મમ્મીએ શીખવાડ્યું ને લગતું કઈ.
માંડવીનો કઈ તમને જ શીખવાડ્યું બધું.
તુવેર છે તો કે ઓરા લે.
મારા મમ્મીએ મને શીખવાડ્યું ને એવું તમને કોઈ નહીં શીખવાડ્યું. હું હા
પી લીધું એલા પાણી?
પપ્પા પીધું છે.
હવે
તો ટાઈટ નથી લાગતી, ટોપી નથી પહેરતો, આમ તો ટોપી ન પહેરે.
હે હુઈ જાવું ને હવે?
પપ્પા ઉપર વાળો દાદર આદર.
હે આ
આ મારા પપ્પા છે એમ કહે છે. જો આજ તો રુદુ વ્લોગ બનાવ્યો બનાવે છે હો, રુદુ એ વ્લોગ ચાલુ કર્યો છે આજ તો. જો કેમેરામેન હા તમારા બધું બતાવી દે. આ જો તાર પપ્પા શું કરે છે બતાવી તો. તાર પપ્પા શું કરે? તાર હુવા ત્યાં બામની શીશી નાખી દીધી. આ રુદુ વિડીયો બનાવે તમારો. એ હા હાસે બનાવે આમ જો તો આવડે શું કરવું તમારે
ઉકળ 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 આયો માવો
બધું બતાવે. આમ આમ અંદર અંદર હવે અહીંયા હાવ જ આવે, આમ અંદર હવે જો મારે આમ કર્યું કહું એકવાર. જો મારું રુદુ છે ને વિડીયો બનાવે છે, બ્લોગ બનાવે છે, તો તમે મારું રુદુ એટલી મહેનત કરે છે તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો. મારું રુદુ કેટલી મહેનત કરે. રુદુ બનાવી દો બ્લોગ.
યસ.
જો બ્લોગ બનાવે, જો
પથ્થર.
કેવું બોલતો હતો કાગડી જય રામા પીર ને બોલતો, કેમ બોલતો હતો? બ્લોગ બનાય મમ્મી, કેમ બ્લોગ બનાવે? બનાવી તો આવડે તને? બને.
પણ ખાવું તો હું બંધ કરે કેટલો ઉગ્યો.
તે મને દરરોજ દૂધ આવે છે.
હમ એને પપ્પાને મોબાઈલ લઈને જામી પડ્યો છે, હવે કેટલા બ્લોગ બનાવે.
itu યા પછી પછી મમ્મીનું માવજી.
જો જો જો.
ભાઈ.
કાંઈ નહીં, હાલો આની સાથે જ આજનો વિડીયો અહીંયા પૂરો કરું છું. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને કરી દેજો લાઈક, અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો આવજો, ગુડ નાઇટ, જય માતાજી.